દેશમાં વધી રહેલી મોંઘવારીને લઈને રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવા માટે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સાંસદો અને ધારાસભ્યોને આવેદનપત્ર અપાઈ રહ્યા છે. જે અંતર્ગત લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલને કોંગ્રેસીઓ દ્વારા મોંઘવારીને લઈને સરકારમાં રજૂઆત કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
દેશમાં વધતી મોંઘવારીને લઈને કોંગ્રેસ દ્વારા સાંસદો અને ધારાસભ્યોને આવેદનપત્ર આપી મોંઘવારીને સરકારમાં રજૂઆત કરવા જણાવી રહ્યું છે. તે શનિવારે સુરત શહેર કોંગ્રેસ દ્વારા લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારમાં પ્રજા વિરોધી નીતિઓની નિષ્ફળતાઓને ત્યાં પરિણામે હાલ દેશભરમાં સર્જાયેલી આર્થિક મંદી, બેરોજગારીનું વિક્રમજનક વધારે પ્રમાણ, કાયદો અને વ્યવસ્થા પડી ભાંગવી, આવશ્યક ચીજવસ્તુઓના ભાવમાં ધરખમ વધારો, બેન્કિંગ વ્યવસ્થા તૂટી પડવી જેવી અસંખ્ય બાબતોથી પ્રજાજનોને હાલાકી થઈ રહી છે. જેથી આવી અનેક સમસ્યાઓથી પ્રજાજનોને છુટકારો અપાવવા સરકાર સમક્ષ રજૂઆત કરવા માટે આવેદનપત્રમાં જણાવ્યું હતું.
જી, મારું નામ ગોપાલ પાટીલ છું. હું 163 લિંબાયત વિધાનસભાના ઇન્ચાર્જ છું. આ લોકોએ જ્યારે સરકારમાં આવે ત્યારે કહેતા હતા, અબકી બાર મોદી સરકાર, આ બહુત હુઈ મહેંગાઈ કે માર, અબકી બાર મોદી સરકાર. જ્યારે પ્રજા ત્રસ્ત છે, જ્યારે પ્રજામાં દુઃખ છે કે આ લોકો મહેંગાઈની પર વાત જ નહીં કરતા, ત્યારે અમારે પ્રદેશમાંથી આજે આવેદન પત્ર આપવાનો કાર્યક્રમ હતો. ધારાસભ્ય, તમે જોઈ શકો છો, લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ પહેલાં બહાર રહે છે. આજે એમને ખબર હતી તો બી છતાં એ ઓફિસ આવ્યા નથી. આમને મજબૂરન એમનો ઓફિસે આવેદનપત્ર ચીપકાવી પડ્યું. ધારાસભ્ય વિપક્ષને મળી નહીં શકતા હોય તો આમ જનતાને કઈ રીતના મળતા હોય? અમને કામ જ નહીં કરે છે એ લોકો તો.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દેશના આર્થિક વૃદ્ધિ દર અંગે પણ આવેદનપત્રમાં ઉલ્લેખ કર્યો છે. અઝર કુર્સી સાથે હર્ષ સેટા.